સુસ્વાગતમ મિત્રો, ધોરણ 10ના ગણિતમાં દ્વિઘાત બહુપદીનું ભૌમિતિક નિરૂપણ જોયા પછી હવે દ્વિઘાત બહુપદીનો આલેખ અને તેના શૂન્યોની સંખ્યા વચ્ચે શું સંબંધ છે તે ચકાસવા પ્રયત્ન કરીએ. ચાલો શરૂ કરીએ. આજનો મુદ્દો છે દ્વિઘાત બહુપદીના આલેખ પરથી શૂન્યોની સંખ્યા. તો દ્વિઘાત બહુપદીનો આલેખ આપણે શૂન્યોની સંખ્યા કઈ રીતે આપે છે તે જોઈએ. તો દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર એ એક્સનો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી, જ્યાં એ શૂન્ય હોઈ શકે નહીં. આ બહુપદી માટે વાય બરાબર એ એક્સ વર્ગ વત્તા બી એક્સ વત્તા સીના આલેખ માટે નીચે પ્રમાણે ત્રણ વિકલ્પો છે. આપણે ત્રણ વિકલ્પો જોવા મળે છે. એક પછી એક વિકલ્પો જોઈએ. પ્રથમ વિકલ્પ છે આલેખ એક્સ અક્ષને બે ભિન્ન બિંદુઓમાં છેદે. બહુપદીનો જે આલેખ છે એ એક્સ અક્ષને બે ભિન્ન બિંદુઓમાં છેદે. આ કિસ્સામાં બહુપદીને બે શૂન્યો થાય. જો નીચે આપણે આલેખ જોઈએ તો પ્રથમ આલેખ જોઈએ બે, તો જો એ શૂન્ય કરતાં મોટું હોય, એ ગ્રેટર ધેન શૂન્ય હોય તો ઉપરની તરફ ખુલ્લો પરવલય મળે, જે એક્સ અક્ષને બે ભિન્ન બિંદુઓમાં છેદે છે. જો એ લેસ ધેન ઝીરો હોય, એની મૂલ્ય શૂન્ય કરતાં નાનું હોય તો નીચેની તરફ ખુલ્લો પરવલય મળે છે, જે એક્સ અક્ષને બે ભિન્ન બિંદુઓમાં છેદે છે. આ રીતે કહી શકીએ કે જો આલેખ એક્સ અક્ષને બે ભિન્ન બિંદુઓમાં છેદે તો બહુપદીને બે શૂન્યો હોય. બીજો વિકલ્પ જોઈએ તો આલેખ એક્સ અક્ષને એક બિંદુમાં છેદે. હવે આલેખ એક્સ અક્ષને માત્ર એક જ બિંદુમાં છેદે. આ કિસ્સામાં બે બિંદુઓ સંપાતી બને, એટલે કે બહુપદીને એક માત્ર શૂન્ય થાય. નીચે આપણે આલેખમાં જોઈએ તો એ ગ્રેટર ઝીરો હોય, એનું મૂલ્ય શૂન્ય કરતાં મોટું હોય તો ઉપરની તરફ ખુલ્લો પરવલય છે એ એક્સ અક્ષને માત્ર એક જ બિંદુઓમાં છેદે છે. અને જો એ લેસ ધેન ઝીરો હોય, એટલે કે એનું મૂલ્ય શૂન્ય કરતાં નાનું હોય તો નીચેની તરફ ખુલ્લો પરવલય એક્સ અક્ષને માત્ર એક જ બિંદુમાં છેદે છે. આ જે છેદબિંદુ છે એ જ બહુપદીનું શૂન્ય છે. એટલે કહી શકીએ કે આલેખ એક્સ અક્ષને એક બિંદુમાં છેદે તો બહુપદીને એક માત્ર શૂન્ય હોય.
ત્રીજો વિકલ્પ ચકાસીએ તો આલેખ એક્સ અક્ષને કોઈ પણ બિંદુએ છેદશે નહીં. આલેખ છે બહુપદીનો એ એક્સ અક્ષને એક પણ બિંદુમાં છેદતો ન હોય ત્યારે આ કિસ્સામાં બહુપદીને વાસ્તવિક શૂન્ય નથી. આ કિસ્સામાં બહુપદીનું વાસ્તવિક શૂન્ય આપણે પ્રાપ્ત થશે નહીં. જોઈએ આલેખ તો જો એ ગ્રેટર 0 હોય તો ઉપરની તરફ ખુલ્લો પર્વલય એક્સ અક્ષને એક પણ બિંદુમાં છેદતો ન હોય એવો વિકલ્પ થાય ત્યારે બહુપદીને વાસ્તવિક શૂન્ય નથી એમ કહી શકીએ. અને જો એ લેસ ધેન શૂન્ય હોય તો નીચેની તરફ ખુલ્લો પર્વલય એક્સ અક્ષને એક પણ બિંદુમાં છેદતો નથી એમ કહી શકીએ. આ રીતે દ્વિઘાત બહુપદીના આલેખ પરથી આપણે શૂન્યોની સંખ્યા નક્કી કરી શકીએ છીએ. ત્રણ વિકલ્પો મળે છે. એક વિકલ્પ પ્રથમ છે જેમાં આલેખ બે ભિન્ન બિંદુમાં છેદે, બીજો વિકલ્પ છે જેમાં આલેખ માત્ર એક જ બિંદુમાં છેદે અને ત્રીજો વિકલ્પ છે આલેખ છે એક્સ અક્ષને એક પણ બિંદુમાં છેદતો નથી. આ ત્રણ વિકલ્પમાં અનુક્રમે બહુપદીને બે શૂન્યો, એક શૂન્ય અને વાસ્તવિક શૂન્ય નથી, આ રીતે માહિતી પ્રાપ્ત થાય છે. આભાર.